જો બરાબર, આજે આપણે સિંધુ ખીણ સંસ્કૃતિના બે સ્થળો હડપ્પા અને લોથલ વિશે જોવાનું છે, બરાબર. તો જોઈએ હડપ્પા. તો હડપ્પાનો અર્થ શું થાય? શિવનું ભોજન, બરાબર. જે શિવ ભગવાન ખાતા હતા, બરાબર, ખોપડી બધું, બસ. તો એ ખોપડી નહીં એટલે તારું હડપ્પા. જો હડપ્પામાંથી વિશિષ્ટ પ્રકારના અનાજના કોઠારો મળી આવ્યા. એ વખતના લોકો કદાચ અનાજ સંગ્રહ કરવા માટેના કોઠારો બનાવતા હોય, જેમ આપણા માટીના, બરાબર, આપણે જોયા છે. એ સિવાય આપણે અત્યારે જે અનાજ સંગ્રહ કરવા માટે જે પીપળો વાપરો છો, એ વખતના લોકો કોઠાર બનાવતા, બરાબર, જમીનની અંદર ખાડો ગોળીને. પછી જવના નમૂના પ્રાપ્ત થયા. જો જવના નમૂનાનો મતલબ થયો કે એ વખતના લોકો કદાચ જવની ખેતી કરતા, એટલે ચોખાની ખેતી કરતા હશે. પછી રાવી નદી કિનારે બાર જેટલા કોઠારો મળી આવ્યા, બરાબર. હવે હડપ્પા કઈ જગ્યાએ આવ્યું? તો પાકિસ્તાન, પંજાબના મોન્ટેગોમરી જિલ્લા, બરાબર. અને સૌ પ્રથમ હડપ્પા સ્થળ શોધનાર વ્યક્તિ કોણ હતો? દયારામ સહાની, બરાબર. એ સિવાય અનાજ પાથરવા માટે ગોળાકાર ચબૂતરો હતો, બરાબર. આપણે ખરું કરવા માટે આપણી જગ્યાઓ જે છે, બરાબર, એ પ્રકારે એના અનાજના પાથરવા માટે, બરાબર, પાક લણાઈ જાય પછી જે અનાજ પાથરતા એના માટે ગોળાકાર એક ચબૂતરો રાખ્યો હતો, બરાબર, અનાજને સુકવવા. પછી છ બાય છ લાઈનના અન્ન સંગ્રહ કોઠારો. એ સિવાય ધાન્યમાં એ વખત ઘઉં અને જવના અવશેષો મળી આવ્યા. એનો મતલબ કે એ જવ અને ઘઉંનો ઉપયોગ ખાવા માટે કરતા હશે. પછી માતૃદેવીની મૂર્તિ મળી આવી, ધોતી પહેરેલા પુરુષની મૂર્તિ. બહુ એ સમયમાં ધોતી પહેરેલા પુરુષની મૂર્તિ મળી આવી, એનો મતલબ કે એ વખતના લોકો કદાચ કપડા તરીકેનો ઉપયોગ કરતા હશે, વસ્ત્રનો ઉપયોગ કરતા હશે, બરાબર, પહેરવા માટે. પછી માછીમારનું ચિત્ર, એટલે માછીમાર માછલી પકડનું ચિત્ર છે અને એની જાળી મળી આવી હતી, બરાબર, માછલી પકડવાની. પછી એકાગાડી અને કબ્રસ્તાન આર સાડત્રીસ એચ વન, એટલે આ કબ્રસ્તાનના ઉપર લખેલું હતું, બરાબર, આર સાડત્રીસ એચ વન. આ બધી વસ્તુ તો મળી. એ સિવાય પકવેલી માટીના સાધનો, એટલે રમકડા હોય, બહુ પકવેલી માટીમાં જે વાહનો બનાવ્યા હોય, બહુ માટલી હોય, એ બધું. પછી કાંસાનું દર્પણ, બરાબર, આપણે દર્પણ અહીંયા કાચનું હોય છે, એક કાસવું હશે તો કાચ જ, પણ એના પર કદાચ કાંસાથી મઢેલું હશે, બરાબર. એ સિવાય માટીના રમકડા, પંદર જેટલા મકાનોની પોળ મળેલા, એટલે એક હારમાળામાં, બરાબર, એક હારમાં પંદર મકાનો, બરાબર, બીજી હારમાં પંદર મકાનો, બરાબર, એટલે પંદર જેટલા મકાનોની પોળ મળેલી. પછી નગર બે ભાગમાં હતું, બરાબર. બે ભાગનો મતલબ થાય કે જે પૈસાદાર વ્યક્તિ હતા, જે રાજા મહારાજાઓ હતા, બરાબર, એ ઊંચાઈ ઉપર હતા, બહુ ઊંચાઈ પર એટલે તમારે એવું બધાનું કે આ પૈસાદાર વ્યક્તિ હશે. અને જે આપણે જો સામાન્ય વર્ગના લોકો હોય, બરાબર, એ નીચાણવાળા વિસ્તારમાં હતા, એટલે કદાચ જે પૈસાદાર હોય એનો બે માળનો ઘર હશે અને આપણે જે સામાન્ય વર્ગના છે એનો એક માળનો ઘર હશે, એટલે બે ભાગમાં વિભાજિત કર્યું. જો પશ્ચિમ ભાગમાં કિલ્લાઓ, બહુ કિલ્લાનો મતલબ થાય કે ઊંચાઈ ઉપર આવેલા, બહુ કોઈ પર્વત હોય એના પર આવેલા અને આજુબાજુ મોટી દિવાલ કરેલી. બહુ તમે તમે રાજસ્થાન જોયો નહીં, કિલ્લાઓ જોતા મોટા મોટા પહાડ ઉપર મોટા મહેલો હોય અને આજુબાજુ મોટી દિવાલ કરી હોય, તો એ પ્રકારના પશ્ચિમી ભાગના કિલ્લાઓ જોવા મળતા. એટલે એનો મતલબ થયો કે રાજા મહારાજા કદાચ તો રહેતા હશે. ભાઈ પૂર્વ વિભાગમાં બજાર અને રહેઠાણ, બહુ ખરીદી કરવા માટેનું પૂર્વ બાજુ બજાર હતું અને એ સિવાય સામાન્ય વર્ગના રહેવા માટે રહેઠાણ હતું. બહુ તો આ તારા હડપ્પા વિશેની માહિતી હતી. હવે જુઓ લોથલ, તો લોથલનો અર્થ થાય લાશનો ટીંબો. બહુ ટીંબાનો મોટો ઢગલો, બહુ ઘણી બધી લાશો હોય એક ઉપર એક ઉપર એક ઉપર. બહુ જે વખત ખોદકામ કર્યું, બરોબર, એ ખોદકામ વખતે આ લાશનો ટીંબો ઢગલો મળે હતો એટલે એનું લોથલ પાડ્યું, બરાબર. તો લોથલ એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. અહીં ધક્કો અને જહાજ બનાવવાના વાડા મળી આવે, એટલે જહાજો મોટા મોટા જહાજો બનાવતા હતા. અને સિવાય જહાજ જો ધક્કાનો મતલબ થાય કે જે જગ્યાએ જહાજ ઊભું રહેતું હોય બધું સ્ટેન્ડ, બસ એ બે વસ્તુ મળી આવી. પછી વહાણ લંગારવા માટે લાંગર પણ મળી આવે. એટલે જેમ તમે આપણો કોઈ ખિલ્લો કે કોઈ એના બંધો જહાજને, બરોબર, કોઈ ખિલ્લો કરીને કદાચ આપણે નહીં મૂવીમાં જોતા કે પેલી હોડીઓ મોટી મોટી બંધેલી હોય દોરાથી, બસ એ પ્રકારનું લંગાર મળી આવ્યું કે જહાજ અથવા હોડી બંધેલું. પછી ભારતનું આંતરરાષ્ટ્રીય બંદર, તેમાં લોથલમાં મણકા બનાવવાની અને સારવાની ફેક્ટરી પણ મળી આવી. એટલે મણકા બનાવવાની અને ઘસીને પોલિશ કરવાની પણ ફેક્ટરી ત્યાં મળી આવી. ભાઈ એ સિવાય કપાસનું મોટું કેન્દ્ર, અકીકનો ઉદ્યોગ પણ અહીં હોવો જોઈએ. બરાબર, એટલે કપાસ એનો મતલબ થયો કે લોથલના લોકો કપાસની ખેતી કરતા હશે, બરાબર, એનો મતલબ થયો ને. અને એ સિવાય શું કહે છે, અકીકનો ઉદ્યોગ, તો અકીક નામનો પથ્થર આવે, બરાબર, એ પથ્થરમાંથી ઘરેણા, બરાબર, એ બધું બનાવતા હતા. પછી લોથલ કઈ જગ્યાએ આવ્યું? તો લોથલ અમદાવાદથી એંસી કિલોમીટર દૂર ધોળકા તાલુકાના ભોગાવો નદી કિનારે. બહુ પહેલાં અમદાવાદ અને સુરેન્દ્રનગરની વચ્ચે હતું, બરાબર, પણ હવે અમદાવાદ તરફ આવી ગયું. યાદ રાખો, લોથલ અમદાવાદથી એંસી કિમી દૂર ધોળકા તાલુકામાં ભોગાવો નદી કિનારે આવેલું છે. ઈસવીસન ઓગણીસો ચોપનમાં લોથલની શોધ થઈ. હવે કોને કરી? તો એસ આર રાવ. હવે ઓગણીસો ચોપનમાં લોથલની શોધ થઈ, કોણે કરી? તો એસ આર રાવે. પછી ક્રાંતિલાલ ત્રિપાઠીએ સૌ પ્રથમ લોથલમાંથી ચકલીની શોધ કરી. વ આ યાદ રાખવાનું. વ ક્રાંતિલાલ ત્રિપાઠીએ સૌ પ્રથમ લોથલમાં ચકલીની શોધ કરી. અને એ જગ્યાએથી કયા કયા અવશેષો મળી આવ્યા? તો શતરંજ એટલે ચેસ, વ હાથીના દાંતમાંથી બનાવેલી માપપટ્ટી. એનો મતલબ થયો કે એ વખતના લોકો હાથીમાંથી દાંતમાંથી બનાવેલી કદાચ માપપટ્ટીનો ઉપયોગ કરતા એ માપવા માટે. ભાઈ પછી જોડિયા કબર, એટલે એક સાથે બે કબર, જેમ તમે જેસલ તોરણની કબર છે ને એ રીતે, બસ જોડિયા કબર.
ભાઈ એવું કદાચ એવું કહેવાનું કે બે પ્રેમી પંખીડાની કબર છે, જેમ કે જોડે છે એટલે. પછી ચોસઠ વખારો ધરાવતું મકાન, બહુ વખારો એટલે કોઠાર, બહુ એવું ચોસઠ વખારો ધરાવતું મકાન છે. અને એ સિવાય ડાંગરનું ભૂસું, બહુ ભૂસું એટલે તમને ખબર છે ડાંગર કાઢ્યા પછી જે વધારાનું વધે એ ભૂસું, તો એના પણ અવશેષો મળી આવ્યા. બરાબર, તો આ તમારા હડપ્પા અને લોથલના અવશેષો હતા. બરાબર, આપણે આગળ કાલીબંગાન, ચાન્હુ-દારો એ બધું જોઈશું. જો હવે કાલીબંગા જોઈએ તો જો કાલીબંગાનો મતલબ થાય કાળા રંગની બંગડીઓ હોય, તો કાળા રંગની અને કાચની બંગડીઓ મળી હતી. હવે પરીક્ષામાં આવું જ પૂછાય કે કાલીબંગામાં શું મળ્યું હતું અથવા એનો નામનો અર્થ, તો કાળા રંગની બંગડી અથવા ત્યાંથી કાચની બંગડી મળી હતી. હવે એની વિશેષતા જોઈએ તો કઈ જગ્યાએ આવ્યું? રાજસ્થાનનું કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિ, બરોબર. એટલે આપણે વિચારીએ કે સૌથી વધુ ખેતી કરતા લોકો અહીંથી મળ્યા છે, બરોબર. કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કાલીબંગન પાસે તાંબાના વિપુલ પ્રમાણમાં જથ્થા મળી આવે, એટલે તાંબાની ખાણ અથવા તાંબુ, બરોબર, તાંબાની ખનીજ મળી આવી. પછી કાલીબંગનમાં તાંબાના અનેક વિવિધ પ્રકારના ઓજારો મળી આવ્યા, જેમાં આપણે ત્યાં લોખંડના બનાવીએ છીએ, બરોબર, એ રીતે તાંબાના ઓજારો બનાવતા હતા. બહુ તલવાર, ભાલા, ચપ્પા એ બધું શું હતું? તાંબાનું હતું. વાસણો તો ખરા જ, પણ ઓજારો તાંબાના. અત્યારે મજા આવે. જો કાલ કાલીબંગનમાંથી ખેડાયેલા ખેતર મળી આવ્યા, બહુ ખેડાયેલા ખેતર કાલીબંગન મળ્યા. હવે કઈ જગ્યાએ આવ્યું કાલીબંગન? તો ગંગાનગર, રાજસ્થાન. બહુ કાલીબંગન કઈ જગ્યાએ આવ્યું? તો ગંગાનગર, રાજસ્થાનમાં. શોધખોળ કોણે કરી? બહુ ઉત્ખનન કરતાનો મતલબ શોધખોળ તો કોણે કરી? બીકે લાલ, બીકે થાપર. અને કઈ નદી કિનારે? ધગધર નદી, બહુ ધગધર નદી કિનારે. અવશેષો કયા મળ્યા? ખેડાયેલા ખેતરના અવશેષો, ઊંટના અવશેષો. એટલે આપણે વિચારીએ કે આજથી ચાર હજાર વર્ષ પહેલા ઊંટ જેવું પ્રાણી હશે, જેવા અવશેષો મળ્યા એટલે. કાળી બંગડીઓ ત્યાંથી મળી આવી, બરોબર, કાળી બંગડીની શોખીન હતી. અને સુંદર સુશોભિત ધરો મળી આવી, સોરી ઘરો. હવે જે ધોળાવીરા, તો કચ્છમાં આવેલું ધોળાવીરા હડપ્પીય સભ્યતામાં ખૂબ જ વિશિષ્ટ સ્થળ ગણાય. અહીંથી વરસાદી પાણીની પ્રબંધની એટલી રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મળી. વરસાદનું પાણી પડે એ વરસાદનું પાણી સંગ્રહ કરવાનો અને એ જ પાણીનો ઉપયોગ તારે આખું વર્ષ પીવા માટે કરવાનો, બરાબર. તો એ પ્રકારની સિસ્ટમ હતી. આજથી ચાર હજાર વર્ષ પહેલા હડપ્પીય સભ્યતાના સ્થળે વરસાદી પાણીના પ્રબંધની અદ્ભુત યોજના હતી. બસ ચાર હજાર વર્ષ પહેલા. અત્યારે આપણા આધુનિક ટેકનોલોજીના જમાના પણ આવી વ્યવસ્થા નહીં. ધોળાવીરામાં સ્ટેડિયમ અને સાઇન બોર્ડના અવશેષો મળી આવ્યા. બહુ એક જ કદાચ રમત રમતા જ એક સ્ટેડિયમ મળી આવ્યું અને સાઇન બોર્ડ એટલે ચિહ્નો, બહુ કે અહીંથી આ બાજુ જવાય, અહીંથી આ બાજુ જવાય, એ પ્રકારના ચિહ્નો.
કઈ જગ્યાએ આવ્યું? તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખદીરબેટ અને કઈ નદી? લુણી નદી કિનારે. બરોબર, યાદ રાખજો, કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખદીરબેટ લુણી નદી કિનારે ધોળાવીરા આવ્યું. બરોબર. ઈસવીસન ઓગણીસો સડસઠ અડસઠમાં જગપતિ જોશીએ એની શોધખોળ કરી, બરોબર, ઉત્ખનન એટલે શોધખોળ કરી. અને ફરીથી શોધખોળ ક્યાં થઈ? તો ઓગણીસો નેવું એકાણુંમાં આર એસ બિસ્ટે કરી. બરાબર, ફરીથી આર એસ બિસ્ટે કરી નેવું એકાણુંમાં. બરાબર, ધોળાવીરા ત્રણ ભાગમાં હતું. બરાબર, જે આપણે હડપ્પામાં જોઈએ રીતે. બરાબર, ત્રણ ભાગનો મતલબ થાય કે ઉપરના ભાગમાં પૈસાદાર રાજા મહારાજા, એના નીચેના ભાગમાં એના મંત્રીઓ હોય અને છેલ્લો જે નીચલો ભાગ હોય, બરોબર, એમાં આપણા જેવા સામાન્ય વર્ગના લોકો રહે. બસ સ્થાનિક લોકો ધોળાવીરાના કોટડા કહેતા, બસ કોટડા નામે ઓળખતા. ત્યારે શું મળ્યું? તો દસ અક્ષરના સાઇન બોર્ડ, બહુ અલગ અલગ દસ અક્ષરોના સાઇન બોર્ડ મળ્યા. બહુ અત્યારે હાલ એને ઉકેલવાની પ્રોસેસ ચાલે છે, પણ હું લખીએ ખબર નહીં પડતી. બહુ એ સિવાય તાંબુ ગાળવાની ભઠ્ઠીઓ, બરોબર, તાંબાના વાસણ બનાવતા હતી અને તાંબુ ગાળવાની ભઠ્ઠીઓ મળી. એ સિવાય તેની વીંટીઓ મળી આવી હતી. બહુ અને સોનાના ઘરેણા, એનો મતલબ થયો કે ધોળાવીરાના લોકો એ વખત સોનાના ઘરેણા પહેરતા હશે. બરોબર. જો અગત્યના મુદ્દા, બ તો કાર્નેલિયન અને ગોમેદ પ્રકારના કિંમતી પથ્થરોમાંથી શિલ્પ બનાવતા હતા. એ વખત જે પથ્થરો મળતા, બરોબર, કયા? કાર્નેલિયન અને ગોમેદ, આ બે પથ્થરના પ્રકાર છે અને એમાંથી એને મૂર્તિ બનાવતા કોતરી. બરાબર, એ સિવાય સ્ટીઓટાઇટમાંથી મોતીના મુદ્રાઓ બનાવતા. હવે સ્ટીઓટાઇટ નામની ધાતુ આવતી હતી, બરાબર, એમાંથી મોતી અને મુદ્રાઓ બનાવતા. બહુ મુદ્રાઓ એટલે કદાચ સિક્કા હોય. પછી લોથલ અને ચાંદોદડોમાંથી મોતીના કારખાના મળી આવે, એટલે મોતી બનાવતા કારખાના આ બે જગ્યાએથી મળી આવે. પછી મોહેજો દડોમાંથી મળી આવેલા એક દાઢીવાળા પુરુષની પથ્થરની મૂર્તિ મળી આવી. બહુ એક દાઢીવાળા પુરુષની મૂર્તિ હતી. પછી અર્ધ ખુલ્લી આંખો ધરાવતા આ મૂર્તિ ધ્યાન મગ્ન મુદ્રામાંથી, બહુ આ જે દાઢીવાળો પુરુષ હતો એની આંખો જે અર્ધ ખુલ્લી અને એ પુરુષની મૂર્તિ હતી. ચલો દાઢી કોણ આવે? પુરુષને જ આવે ને. હડપ્પીય સભ્યતાનું વિશિષ્ટ લક્ષણ અહીંથી મળી આવેલા મુદ્રા, તેમાંથી ચતુષ્કોણીય આકારની મુદ્રાઓ બસ શેલખડીમાંથી મળી આવી. આ સ્થળ છે શેલખડી, શું છે? સ્થળ છે અને ત્યાંથી મળી આવી. બહુ કયા પ્રકારની? ચતુષ્કોણીય આકારની મુદ્રાઓ. પછી હડપ્પીય સભ્યતાના લોકો ઘોડાથી અપરિચિત હતા. બરાબર, એ બળદ, ગાય, બકરી, કૂતરા બધાથી જાણતા હતા, પણ ઘોડાની ખબર નથી કે આવું પ્રાણી હોય.
પછી હડપ્પા સભ્યતાના મુદ્રાઓમાં સિંગવાળા પુરુષના દેવતાનું ચિત્ર પ્રસિદ્ધ ગણવામાં આવે. સિંગવાળા દેવતાને આપણે વિચારીએ કે પશુપતિના કદાચ શંકર ભગવાનનું જે પ્રતીક છે બળદ એનું હોય. તો એ સિવાય કાલીબંગનમાંથી તાંબાની ચીજ વસ્તુઓની નિકાસ થતી. પછી કર્ણાટકમાં સોનું અને સિંગમાંથી કપાસ આવતા. બહુ કર્ણાટકમાંથી એ વખત બહુ હડપ્પીય સભ્યતામાં સોનાની નિકાસ કરતા અને કપાસની નિકાસ કરતા. પછી અફઘાનિસ્તાનના બદક્ષામાંથી લાપીજ લાજુલી જેવા કિંમતી પથ્થર મળ્યા હતા. આ પથ્થરનું નામ છે બહુ લાપી જલાજુલી. આ પથ્થરનું નામ છે જલાજુલી. પછી ચાંદુડળોમાંથી પથ્થરના મણકાની નિકાસ થતી. પછી છીપ અને શંખ ગુજરાતના દરિયા દરિયા કિનારેથી મોટી સંખ્યામાં મળતા. જો આ સમયના લોકો છીપ અને આ શંખલાના છે ને માળાઓ બનાવીને પહેરતા, બહુ ઘરેણા તરીકે ઉપયોગ કરતા હતા. અને ગુજરાતમાં બહુ મળતું પુષ્કળ પ્રમાણમાં, કેમ કે આપણો દરિયા કિનારો નજીક છે અરબ સાગર. પછી લોથલમાંથી મેસોપોટેમિયાની મુદ્રાઓ મળી આવી. પછી અક્કડનો રાજા, બરોબર, કઈ સાલમાં? આજથી ઈસવીસન પૂર્વે ત્રણ હજાર વર્ષ પહેલા, બરોબર. એ શું લખતો હતો કે મારા વિસ્તારમાં દિલમુન, મેલુહા અને મુગન્ના અનેક વેપારીઓ વેપાર કરવા આવતા. જો આ દિલમુન, મેલુહા અને મુગન્ના, બરોબર, આ બધા સ્થળો સ્થળો અથવા દેશ હશે વખતના સમયે, બરોબર, ત્યાંથી લોકો એ વેપાર કરવા આવતા, બરોબર, એવો અક્કડનો રાજા કહે છે. અને પાકિસ્તાનના બલુચી લોકો, બરોબર, પાકિસ્તાનના બલુચી લોકો કઈ ભાષા બોલતા? બ્રાહુઈ ભાષા બોલતા. બરોબર, કઈ ભાષા? બ્રાહુઈ ભાષા બોલતા હતા.